શું? અને બીજી કે પહેલાં તમે અગાઉથી જ તમે ભાઈ ટિકિટ આપવાનું નક્કી કરીને નાખ્યું હોય કે આને આ વોર્ડમાં આપવાનું અને આ વોર્ડમાં, એ મને બંધ બેસતું નથી. આપણે કઈ કઈ થાય કે અમે પાંચ વર્ષ હું હતી કારોબારી ચેરમેન મને બનાવી હતી, અમારા કામે કરેલા છે, એવું નથી, ઘણા કામ અમે કર્યા છે. પણ આ છેલ્લા પાંચ વર્ષમાં તમે ટિકિટ આપો ને તો થોડાક ભણેલા ગણેલાને આપો. અને પેલા એમ કે તમારે અમે રિપીટ નથી કરવાના. મને હું સેન્સ દેવા ગઈ બીજા વખતે બીજી ટર્મમાં, તો મને એવું કહેવામાં આવ્યું હતું કે તમે ફાઇનલ જ છો, પણ ટિકિટ આપી બીજાને. એ મને થોડોક આઘાત લાગ્યો. વાત મળી છે, મને દસ જણાએ કીધું કે આમાં ટિકિટ ફાઇનલ છે, તો વર્ષાબેન તમારી અઠ્ઠાવન વર્ષની હતી, તમે શું લેવાને ભરવા આવ્યા? મેં તો હું પક્ષમાં છું, હું બીજેપીમાં છું, હું ભરી શકું, હજી મારા સાઠ વર્ષ પૂરા નથી થયા. અને પક્ષ ઈચ્છે ને તો સાઠ હું સિત્તેર વર્ષના નહીં ટિકિટ આપી શકું.